રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રના મારામારી કરતા વાયરલના વિડીયોનો મામલો. પ્રદેશ ભાજપના પ્રવક્તા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાની આ મુદ્દે આવી પ્રતિક્રિયા. વાયરલ વિડીયોમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવેલો અને એનો પ્રતિકાર મંત્રીના પુત્રે કરેલો છે, પરંતુ બંને પક્ષોએ સમાધાન થયું હોય ને કોઈ પણ વ્યક્તિએ ના પોલીસનો એપ્રોચ કર્યો ન અને પોલીસ ફરિયાદ નોંધી. પોલીસને આવા વિડીયો ફૂટેજ મળવાથી પોલીસે જાત તપાસ કરી અને આજે પોલીસે જાતે ફરિયાદી બની છે. કાયદો કાયદાનું કામ કરશે, ચાહે એ મંત્રીના પુત્ર હોય, ચાહે સામાન્ય વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિને કાયદો હાથમાં લેવાની સત્તા નથી. બિલકુલ પોલીસની કાર્યવાહી કાયદેસર થશે ને કાયદો કાયદાનું કામ કરશે તેવું મહેશભાઈ કસવાલા દ્વારા કહેવાયું.
રાજ્ય સરકારના મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના પુત્રોના મારામારી કરતા વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી ધ્યાનમાં આવેલા છે. જે પ્રકારે વિડીયોમાં જોઈ રહ્યા છે એ પ્રકારે ભીખુસિંહ પરમારના પુત્રોને ક્યાંક કેટલાક અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવેલો અને એનો પ્રતિકાર એમના પુત્રએ કરેલો છે, પરંતુ બંને પક્ષોએ ક્યાંય સમાધાન થયું હોય, કોઈ પણ વ્યક્તિએ ન પોલીસનો એપ્રોચ કર્યો કે ન કોઈ ફરિયાદ નોંધી. પોલીસને પણ આવા વિડીયોના ફૂટેજ મળવાને કારણે પોલીસે જાત તપાસ કરી અને આજે પોલીસ પોતે જ ફરિયાદી બની અને ફરિયાદ નોંધી છે. હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જે પ્રકારે રાજ્યની અંદર માનની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં માનની હર્ષભાઈ ગૃહમંત્રીના વડપણ હેઠળ જે પ્રકારે કાયદો અને કાયદાનું શાસન ચાલી રહ્યું છે, કાયદો કાયદાનું કામ કરશે, ચાહે મંત્રીના પુત્ર હોય, ચાહે સામાન્ય વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિને ગુજરાતમાં કાયદો હાથમાં લેવાની સત્તા નથી અને બિલકુલ પોલીસની કાર્યવાહી યોગ્ય રીતે થશે, કાયદો કાયદાનું કામ કરશે.